તો ભૈયા, આપણે અત્યારે જમીનથી જોડે રહેવું એ કેટલું જરૂરી છે?
જમીન આપણી બાપ દાદાની જમીન, જમીન સંગાતે એસટીઓ ગાડીઓ બીજું ત્રીજું અમે ધંધા બધા, નકર જમીન સિવાય ઉદ્ધારો નહીં.
હમ.
ગાડી જમીન જમીન ઉપર હેડતી હોય, સરકારી ગાડીઓ જમીન ઉપર, વિઘોટી ગાડીઓ ઉપર, બધી વાત. જમીન માતા ગોડાની માં જમીન, ગોડો એને ખાવા જમીન માતા હાલે. ગોડો હોય ને ગોડો, એને જમીન માતા રોટલો કટકો હાલે, પાકે તો આવે ને. જમીન માતા ગોડાની માં. બધા તો હવે રૂપિયાનો ફુગાવો થઈ ગયા, એટલે કે જમીનની કોઈ દાડો દલાલી ના કરાય. જમીન આપણી માં છે. અત્યારે મોટા મોટા લોકો દલાલી કરે લોકોની જમીનોની, જમીન દલાલી ના કરાય, આપણી માં છે.
છેલ્લે તો એ જ આપણો ઉધાર.
એ છે ને. પછી જમીન માથે તમારે કોઈ ભીડ પડે, બે વીઘા તમે કોકનો તો ગીરો મૂકો તો એ તમે નહીં છોડાવી શકો. વર્ષો વીતી જાય પણ જમીન તમે નહીં છોડાવી શકો.
હમ.
અને આપણે જો અટકામાં પડ્યા હોય, બે વીઘા જમીન ઘેર હોય તો જમીન માતા કોના આગળ કરીએ ને તો જમીન આપણે છોડાવી દે, આપણે છોડાવો તો આપણે એના છોડાવી શકીએ,
છોડાઈ જાય. જમીન આપણને છોડાય કે પણ આપણે ક્યારે જમીનને ના છોડાવી શકીએ.
ના છોડાવી શકીએ. આજકાલ આજકાલ વર્ષો વીતી જાય પણ જમીન છોડાવી નાખો તમે.